થોડા વર્ષો પહેલા એક ફિલ્મ આવી હતી જેનું નામ હતું પીપલી લાઈવ, અને પીપલી લાઈવમાં પત્રકારો પર, મીડિયા પર, સમાજ જીવન પર ભયાનક વ્યંગ કરવામાં આવ્યો હતો. એ વ્યંગમાં એક નથ્થા નામનું કેરેક્ટર છે અને એ કોઈ યોજના મેળવવા માટે, પછી ખબર પડે છે કે ખેડૂત મરી જાય તો એ યોજનાનો લાભ મળે, એટલે એના માટે મરવાની વાત કરે છે અને પછી એ મરવાનું કેન્સલ કરે છે તો બધા એને મારવા માટે પાછળ ફરે છે અને પછી એ ભાગી જાય છે. એની લાંબી સ્ટોરી હું તમને નથી કહેતી, પણ ખરેખર એવું કોઈ પાત્ર જ્યારે ખરેખર પોતાની વાતને લઈને ટીવી સ્ટુડિયોમાં પહોંચે છે તો સ્થાન નથી મળતું એ અવાજોને. કોઈ એકદમ છેવાડાનો સામાન્ય માણસ પોતાની સામાન્ય સમસ્યા કે જે આપણને બહુ જ સામાન્ય લાગે પણ એ એના માટે બહુ મોટી ને વિકરાળ સમસ્યા હોય છે, એ લઈને જ્યારે પહોંચે છે ત્યારે એવું એક ક્ષણ માટે વિચાર આવે છે, મને પણ આવ્યો હતો કે આટલા મોટા ગુજરાતમાં આટલી ચેનલમાં હું માંડ 10-15 સ્ટોરી દિવસની કરી શકું છું, એમાં આ સ્ટોરીને હું ક્યાં સ્થાન આપીશ? પણ પછી એવો વિચાર આવ્યો કે એ સામાન્ય પત્રકારત્વની તો તાકાત છે કે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના છેક છેવાડાના દેલોચ ગામમાં એક રહેતા એક માણસ સુધી એ ભરોસો પહોંચ્યો છે કે એ બીજા કોઈ ટીવી સ્ટુડિયોમાં જવાની જગ્યાએ JAMAWATના દરવાજે આવે છે. મારી સાથે રમણભાઈ ડાભી છે અને રમણભાઈ પોતાની એક સમસ્યાને લઈને, કે જો હું બહુ જ લાર્જર પર્સપેક્ટિવમાં વાત કરીશ તો હું ડેફિનેટલી એવું કહેવાની છું કે બહુ જ નાની સમસ્યા માટે વારંવાર અમદાવાદ ગાંધીનગરના ધક્કા ખાઈ ચૂક્યા છે. એમાં એ બે વાર અમદાવાદ આવ્યા અને એમની પાસે એવા કોઈ સંપર્ક સૂત્રો નહોતા, મોબાઈલમાં લોકેશન જોતા નહોતું આવડતું, કશી ખબર નહોતી, તો બે વાર તો એ JAMAWAT શોધી શોધીને પાછા ગયા, કેમ કે એમને અમારી ઓફિસ મળી નહીં આટલા મોટા અમદાવાદમાં. પણ પછી ફાઇનલી આજે ત્રીજી વાર એમને અમારી ઓફિસ મળી, એ અમારી ઓફિસ પહોંચ્યા, એમણે એમની સમસ્યા કહી, તો સમસ્યા સાંભળીને મને થયું કે આ બહુ લોકલ લેવલનો ઇશ્યુ છે, ત્યાં સોલ્વ થઈ જવો જોઈએ. પણ પછી થયું કે જો આજે એમની આ વાત સાંભળવામાં નહીં આવે તો એમનો જે પેલો ભરોસો છે ન્યાય માટેનો એ તૂટી જશે. એ કદાચ ફરી કોઈ વાર કોઈ સ્ટુડિયોમાં કે કોઈના દ્વાર ખટખટાવવાની એ હિંમત નહીં કરી શકે, કેમ કે એ ગાંધીનગર તો ઓલરેડી જઈને આવ્યા છે, વારંવાર જઈને આવ્યા છે, એમને નથી સાંભળ્યા એટલે અહીંયા આવ્યા છે. અને બે વાર એમને એડ્રેસ નથી મળ્યું અને ત્રીજી વાર પૈસા ન હોવા છતાં ખર્ચીને શોધતા શોધતા અહીંયા આવ્યા છે, છેક અમદાવાદ સુધી લાંબા થયા છે, તો એમની વાત સંભળાવવી જોઈએ. સાચી ખોટી, કેટલું એની અંદર સાચું સાબિત થાય છે, શું એમને ન્યાય મળે છે, એ બધું જ સ્થાનિક પ્રશાસન પર છોડીએ છીએ. સીધા એમની સમસ્યા પર આવીએ છીએ. અને રમણભાઈ, બહુ અઘરું પડ્યું ને ઓફિસ શોધતા શોધતા?
ઓફિસ તો બેન ત્રણ વાર આવ્યો ને ગયો ને.
નથી મળતી ઓફિસ? તો આજે કેમ નહીં શોધી?
ના. આજે હતી એમ કરી.
ગયો તો ત્યાંથી નંબર કોન્ટેક્ટ કરીને તમારો નંબર લીધો, પણ કે ફોન તમે ઉપાડ્યો નહીં, પણ કે એડ્રેસ આખું બધું લીધું.
અચ્છા.
એડ્રેસથી બધું એ કરતો કરતો રિક્ષામાં બેસીને ત્યાં હું એમ કરતો કરતો અહીંયા પહોંચી ગયો.
તો ભાડું કેટલું થયું રિક્ષામાં?
પહેલાં બેન અમારે વિકલાંગનો પાસ નહોતો, તે હતો ખરો પણ તે પૂરો થઈ ગયેલો હતો, એટલે ઘણો દોડી દોડી થાક્યો, ફરી પાછો કાઢાયો, એટલે એના પાસથી હું અહીંયા સુધી પહોંચ્યો.
બસમાંથી આયા?
હા.
અચ્છા, એટલે બસમાં પેલો દિવ્યાંગનો પાસ હોય તો એમાં પૈસા ના થાય.
હા, પછી રિક્ષામાં બેસીને અહીંયા આવ્યો.
ઓકે, અને તમે કયા ગામના છો?
દેલોજ ગામના.
દેલોચ ગામ, જે આવ્યું છે સાગવાડા પાસે.
હા.
મોરવા હડફમાં.
હા.
ઓકે, મેં લખી રાખ્યું છે, મેં ઓલરેડી એમની સાથે વાત કરી લીધી છે, એમનો પ્રશ્ન સમજ્યો છે. હવે તમે તમારી સમસ્યા કહો મને, કેમ આવ્યા અહીંયા?
આમ ચૂંટણી વિશે બેન, અમને 2021માં અન્યાય થયો હતો, 19/12/2021ના, કે ઉમેદવારે બધા ફાળવેલ પ્રતિકનો નિશાનનો હતી 15 દિવસ સુધી પ્રચાર કર્યો. પ્રચાર કર્યો છતાં સવારમાં મતપત્ર ચકાસી લીધા હતા ઉમેદવારે, છતાં 2:30 વાગ્યા સુધીની મતદાનની હવા પારખી 1થી 9 ઉમેદવારની. અમારી તરફેણમાં મતદાન થતાં પેલા લોકો આમ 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 ફોન દ્વારા ને એવું એમ કે પ્રતિક બદલાઈ ગયું, આવું તેવું બધું કરતા. એટલે હું એક જગ્યા ઉપર તો નહીં બંધ કરવા દીધું. અમે પહેલા બૂથ ઉપર કે તે એને સાબિત કરાયું કે તારું નિશાન આ જ છે એમ. તો બીજા બૂથ ઉપર જઈને એને 2:30 વાગે મતપત્ર ગાયબ કરી નાખ્યા. ગાયબ કરીને ચૂંટણીનું મતદાન રદ બંધ કરી નાખ્યું. બંધ કર્યા બાદ તે ફરી 4 વાગે નોટિસો સિક્કા વગરની કાંઈથી લાવી કાંઈ ખબર નહીં. આમ તો વિરણિયા ગ્રામ પંચાયતની જ હતી, એના ઉપર 8થી 8 વોર્ડની વિરણિયા ગામ લખાયેલું ને એવું પાછલો ભાગ એવું મારી પાસે એના ફોટા પાડી લીધા. એના ઉપરથી 3 જણા આવેલા, ભમાત રમેશભાઈ અને ગામના તલાટી ગામ મંત્રી અને અમરસિંહ રાઠોડ. આ 3 જણા આવેલા એટલે મતદાન ફરી 4 વાગ્યે ચાલુ કરાયું. તો સભ્યપદની ચૂંટણી ચાલુ કરાવી અને સરપંચ પદની બંધ રાખેલી. હવે પ્રતિક બદલાઈ ગયું એમ કેવા માંગે, પ્રતિક બદલાઈ ગયું એટલે અમે પ્રતિક જોવા માંગ્યું કે આમ હું પ્રતિક બદલાઈ ગયું અમને જ બતાવો એમ. ભૂલ તો સાબિત કરાવવી જોઈએ ને. એટલે સાબિત કરાવવા અમને આવ્યું તો તે મતપત્ર ગાયબ કરી નાખેલા, એટલે અમને સાબિત નહીં કરાવ્યું. પછી બીજા દિવસે એમ મેં 19 તારીખે સભ્યપદની ચૂંટણી ચાલુ રાખશે એવું નોટિસો ઉપર લખાયેલું નહોતું અને બધું ગોળ ગોળ અનિયમિત લખાયેલું હતું. હવે ડીઝલ પંપ ને પેટ્રોલ પંપ ને બંનેનું પ્રતિક તે એક જ આવે, તો પ્રતિક બદલાવાનો પ્રશ્ન કાંઈ કે એવો પ્રશ્ન કોઈ હતો નથી. સભ્યપદની ચૂંટણી 19 તારીખે ચાલુ રાખવાનું એવું કોઈ લખેલું નહોતું નોટિસ ઉપર. એટલે મેં કીધું કે તમે આ 19 તારીખે મેં લખેલું નથી તો તમે જબરજસ્તી કેમ સભ્યપદની ચૂંટણી ચાલુ રાખો? એટલે મને હામાંથી આ લોકો બધા.
હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવું, કેમ કે રમણભાઈ અત્યારે ફ્લોમાં બોલી રહ્યા છે, એટલે હું તમને એકદમ લાઇનસર છૂટું પાડીને એકદમ સંક્ષિપ્તમાં સમજાવું તો 19/12/2021એ દેલોચ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એ ગ્રામ પંચાયતમાં સરપંચમાં તમારા પત્ની ઊભા હતા.
હા,
સ્ત્રી અનામત એ સીટ છે, સ્ત્રી આદિવાસી એટલે આદિવાસી હોવું જરૂરી છે, સ્ત્રી હોવું જરૂરી છે. એવા ટોટલ 9 ઉમેદવાર હતા અને 9 ઉમેદવારમાંથી એક એમના પત્ની પણ હતા. એના પછી એ ચૂંટણીમાં ઊભા રહ્યા તો એક સામેના એક ઉમેદવાર હતા, એમણે એવી ફરિયાદ કરી બપોરે 2:30 વાગે કે ભાઈ અમારું મતદાનનું જે સિમ્બોલ છે એ બદલાઈ ગયું છે. સવારે બધાએ ચેક કરીને એપ્રુવ કર્યું હતું. એમનું એવું કહેવું છે કે 2:30 વાગ્યા સુધીમાં સામેના ઉમેદવારને એવું લાગ્યું કે આમના તરફી હવા છે અને એ જીતી રહ્યા છે, એટલે એમણે પછી બંધ કરાવવા માટે કોશિશ કરી. તલાટીને બાકીના બધા લોકો સાથે આવી ગયા, કેમ કે જૂના સરપંચ હતા એ પણ મેદાને હતા. એના પછી 2:30 વાગે એમણે કેન્સલ કરાવી ચૂંટણી, પછી પાછી 4 વાગે શરૂ કરી, પણ ખાલી સભ્યપદ માટે થઈ. અને બીજા દિવસે 20 તારીખે કોઈને ખબર જ નહોતી કે ક્યારે ચૂંટણી થવાની છે શું, અને 20 તારીખે જાતે જાતે બોગસ વોટિંગ કરી અને 20મી તારીખે સરપંચ પદની ચૂંટણી કરી નાખી, એવો આરોપ લગાવે છે. એના પછી એ આરોપને સિદ્ધ કરવા માટે એમની પાસે કેટલાક પુરાવા છે. એ પુરાવામાં એમણે બહુ જ ફરિયાદો કરી. એના પછી કલેક્ટરે અથવા ઉપર મામલતદારમાંથી જ્યારે સ્પષ્ટતા આવી તો એમાં એવું લખેલું છે કે 21 તારીખે મતદાન કરાવ્યું. હકીકત એ છે કે મતદાન 20 તારીખે કરાવેલું હતું. ટૂંકમાં આખી સરપંચની ચૂંટણી છે એ રદ કરી, હાઈજેક કરી નાખી આખી ચૂંટણી. અને એમનું એવું કહેવું છે કે એ જીતી શકતા હતા પણ આખી ચૂંટણી રદ કરવામાં આવી. કહાની પછી શરૂ થાય છે. 20 તારીખે, 21 તારીખે, 20 તારીખે ચૂંટણી થઈ જાય છે, એમને ખબર નથી હોતી. એના પછી સરપંચ એક ત્રીજા વ્યક્તિ બની પણ જાય છે. હવે સરપંચ ચાલુ પણ છે, બરાબર?
હા,
તલાટી છે એ ગામના, પીએમ કલાસવા એમનું નામ છે.
હમ
અને તલાટીને જ્યારે ફોન કરે છે તો તલાટી ભયાનક જવાબો આપે છે. એમાંથી એક જવાબનું એમની પાસે ઉદાહરણ છે, સંભળાવો ને. તમારી પાસે, એમની પાસે બહુ બધી ઓડિયો ક્લિપ છે અને બધી સાંભળ્યા પછી પ્રાઇમા ફેસી મને એવું લાગ્યું કે એમની વાતમાં દમ છે, તથ્ય છે, એટલા માટે જ હું એમની સાથે વાત કરી રહી છું.
હમ
હલો.
લાવો.
રમણભાઈ છે કે?
એ
રમણભાઈ છે કે?
ના, નથી.
હલો.
હા.
હલો.
હલો.
એ રમણભાઈ સાંભળતા એમને કહેજો કે ઘોડા હે ને ઘોડા અને ગધેડા એમાં ફેર હોય, અને ગધેડા ઘોડાની રેસમાં દોડે ને તો ભૂલ પડે એમ કેજો. તલાટી સાહેબ નો ફોન હતો ને, એટલે ગધેડા થઈને ઘોડાની રેસમાં નહીં દોડવાનું.
હા.
પ્રેમ કલાકમાં છે તો યાદ રાખવો ને. એ સાંભળે છે બાજુમાં. સારું હો ને, સારું થઈ ગયો.
કોણ સાંભળે?
એટલે બેન બોલતા ને મને ઘંટ શરમ નથી. લાઉડ સ્પીકર કરીને બાજુ બાજુ વાત કરો, કહી દેજો રમણ આપીને.
એટલે પણ એમ થયું.
એટલામાં ફોન એમણે મૂકી દીધો.
હમ હમ.
કઈ નહીં, આ એને બંધ કરજો, પાછું શરૂ.
હા, કઈ ગયો રમણભાઈ છે કે?
ના.
એટલે પીએમ કલાસવા તલાટી છે, એટલે એમણે એવું કહ્યું કે એ શું કહેવા માંગે છે, ઘોડાની સ્પર્ધામાં ગધેડાએ ન આવવું જોઈએ?
એટલે કઈ અન્યાય કરવામાં અગળ રહ્યા એવું કહેવા માંગે એમ. તમે ન્યાય માંગવામાં ગધેડા જો તમારી રેસ છે એટલે તમે શું દોડી શકો એમ કહેવા માંગે છે મને.
અચ્છા, એટલે કે તમે એટલે ક્યાં પહોંચવાના ન્યાય મેળવવા માટે?
હા.
ઓકે.
એટલે ઘોડા ને ગધેડાને ફરક પડે એમ.
હમ હમ એટલે હવે રમણભાઈની સાથે પ્રશ્ન એ થયો કે એમની પાસે પહેલા એવી ઓફર આવી હતી કે તમારો જે ચૂંટણીમાં ખર્ચ થયો છે એ બધો અમે તમને વાળી આપીશું, તમે આ રહેવા દો. પણ રમણભાઈ ડાભી એવું સમજ્યા હશે કદાચ કે આપણા દેશમાં તો અન્યાય નથી થતો, એટલે ન્યાય મેળવવા માટે એમણે કહ્યું કે ના ભાઈ, હું ન્યાય મેળવીને રહીશ, ખોટું થયું છે તો હું બહાર પાડીને રહીશ. એટલા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહ્યા અને કેટલા વર્ષ થયા? 3 વર્ષ થયા ને ત્રીજું હવે થશે, બે પૂરા થઈ ગયા.
હા, બે પૂરા થઈ ગયા.
એટલે 2.5 વર્ષમાં ન્યાય મળ્યો?
ના.
કેટલી જગ્યાએ જઈને આવ્યા?
આ ફરતો દોડી વળ્યો, આ ઠેક સુરત બાજુ ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી પહાણ, આ તે અવાજ ઉઠાવે એવા વ્યક્તિ પહાણ હું સંપર્ક કરી ચૂક્યો બધે એમ. ગાંધીનગર હેતે 3 આપણે મુખ્યમંત્રીની કાર્યાલયમાં 3 વાર અરજી લખવાથી નહીં મેળાયો, 3 વાર હું હરુભરું ગયો, પણ મને મય અંદર દાખલ થવા નહીં દીધો કે અમને પછી છેલ્લા આમ ઘણું બધું નુકસાન થઈ ગયું, દેવું થઈ ગયું, એટલે અમને છેલ્લા લોન માંગી એમ કે સાહેબ અમને ગમે તે કરીને બચવા માટે લોન કરી આપો. ઓછામાં ઓછી અમે 6-7 લોનો ચાલે એટલે અમે 30થી 30,000 જેવો હપ્તો એક મહિને ભરીએ.
30,000 હપ્તો ભરો છો?
હા, 30,000.
તો 30,000 ક્યાંથી લાવો છો ભરવાના? શું કામ ધંધો કરો છો તમે?
એવું પહેલા અમારી પાસે બેન ઘંટીની દુકાન હતી, એટલે આમ તેમ હા, એટલે એમ કરી કરીને
ઘંટી એટલે પેલો અનાજ દળવાની? તો એમાં કમાણી થઈ જાય એટલી?
કમાણી બી થઈ જાય ને બીજું એ વાતમાં વ્યવસ્થિત ચાલતી, એટલે અમે પોકી વળ્યા એમ કરી કરીને એમ. પછી લો હતી, લોન લીધી એમ કે હતી ન્યાય મળશે એમ કરી કરીને અમને ન્યાય મળશે અમને એવો વિશ્વાસ હતો એમ.
અચ્છા.
હા.
એટલે ન્યાય એટલે શું જોઈએ છે? તમે એવું ઈચ્છો છો કે ફરીથી ચૂંટણી થાય?
એટલે પછી
પણ એ તો થશે જ ને 2 વર્ષમાં ફરીથી.
હા.
તો બીજો શું ન્યાય જોઈએ છે તમારે? મને ખબર ના
અમને સાહેબ, અમને બેન નુકસાન ઘણું થયું, ઓછામાં ઓછું 7-8 લાખનું. મારી પાસે પુરાવા લોન લીધેલી કે અમે.
નહીં નહીં, એક મિનિટ, 7-8 લાખનું નુકસાન કેવી રીતે થયું એ ના ખબર પડી.
એટલે સાહેબ બેન આવું ચૂંટણી લડવામાં ઓછામાં ઓછું આમ તો ચૂંટણીના સરકારી નિયમની અંદર ઓછામાં ઓછું 20થી 25 હજાર, પણ કે લડવા માટે હું ખુલ્લું જ કહેવા માંગુ છું કે બધા જ સરપંચો કે ગમે તે ચૂંટણીમાં ખર્ચો કરતા જ હોય છે.
ખર્ચો એટલે કેટલો કરે? 4-5 લાખનો મિનિમમ કરે?
વધારે કરી નાખી અમુક હોય એમ.
હમ હમ હમ
પણ કે મેં એવો બધો નતો કર્યો, ઓછામાં ઓછો 2 લાખ જેવો અંદર એટલો અમારો ખર્ચો હતો. પછી
એટલે તમે લોન લઈને ચૂંટણી લડ્યા?
ના, લોન પહેલા તો અમારી પાસે અમે નતા પૈસા, પણ કે ચાંદલા વિધિ પાડાઈને ના લીધું હોય એવું કરીને અમે કર્યા, પણ આવું નુકસાન.
ચાંદલા વિધિ એટલે?
ચાંદલા વિધિ નોતર પાડીને એમ.
નોતર પાડીને એટલે શું? મને થોડું કહો તો.
ચાંદલા વિધિ નહીં આપણે અમુક વખત કરતા?
ચાંદલા વિદેશથી નોતર પાડે એમ કે ચાંદલો કરે તે 200, 500, 1000 એવી રીતના.
હા હા, ક્રાઉડ ફંડિંગ એવું કહેવા માંગો છો. હા, ઓકે, સમજી ગઈ. લોકો પાસેથી રૂપિયા લઈને પછી ચૂંટણી લડ્યા.
હા, એટલે આમ ખર્ચો એટલો થયો તો પછી કે સાચું નિશાન હતું, મને હરુભરું મેં પાડ્યું હતું આખી નજરે, અને આ લોકોએ આવું ઓબ્જેક્શન કરીને બંધ કર્યું. એટલે હું પીછો કર્યો, દોડી દોડીને કામ ધંધો ઘેરનો હરકો કર્યો ને આ તે એની વાહે જે નફો થયો આ તે દોડવા જ રહ્યો એમ. ધીરે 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 થોડા હું એમ કરતા કરતા વધી ગયું એમ.
એટલે તમને એવું લાગ્યું કે ન્યાય મળી જશે એટલે તમે એની પાછળ ને પાછળ રહ્યા કામ ધંધો મૂકીને.
હા, એટલે એમના બોલતા પુરાવા હતા આમ કે એને સાચું નિશાન હતું ડીઝલનું પેટ્રોલ.
એટલે તમારી પાસે, હા, એમની પાસે પુરાવો શું છે એનું એક ઉદાહરણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાનો પ્રચાર કરે તો એની ઉપર સિમ્બોલ મૂકેલો હોય, તો એ સિમ્બોલ મૂકેલો છે એ જ સિમ્બોલ એમને ચૂંટણીમાં આવેલો છે, પણ છતાં એ ચૂંટણી એ બાને રદ કરાઈ કે ભાઈ સિમ્બોલ બદલાઈ ગયો છે એટલે આપણે ચૂંટણી રદ કરીએ છીએ. એવા ઘણા બધા પુરાવા છે.
અને પાછો એની પાસે એનો જે વાંધો ઉઠાવ્યો એનો બોલતો પૂરો કે એનું ડીઝલ પંપ માંગેલું હતું ને એને એવો વાંધો ઉઠાવ્યો કે અમારે પેટ્રોલ પંપ માંગેલું હતું અને ડીઝલ પંપ છપાઈ ગયો.
હા, કે જેમાં અંદર ડીઝલ છે કે પેટ્રોલ એ ફરક ના પડે, પંપ તો પંપ હોય. વાત સાચી.
હા, આમ કરીને એટલે અમને પૂરો પૂરો નજરે જોયેલું હતું એટલે અમને અન્યાય હતો. અને અમારી 19 તારીખે અમારી તરફની બેન મતદાન થતું એટલે અમને 100% ખબર હતી કે અમે જીતશું એવી, પણ આ બેન 30 વાગ્યા આ લોકોએ આવું કરાયું એમ.
મામલતદાર જોડે ગયા?
મામલતદાર પહાણે કેટલાય આટા ગયો પણ કે એ તો ધ્યાન ઉપર જ નહીં લેતા કે ત્યાં ઉપર અરજીઓ આલે તપાસ કરવા માટે, તે તપાસ નહીં કરતા. ઓછામાં ઓછા હમણાં કેટલા લેટર બતાડ્યા તમને?
બરાબર, ખાસા બતાવ્યા. આપણે સરપંચને ફોન કરી જોઈએ, તમે મને નંબર આપેલો છે તો એ શું જવાબ આપે છે?
એ તલાટીનો હોય.
હા, એ તલાટી, હા તલાટી પીએમ કલાસવા ને? તમે કહ્યું એ પ્રકારે કોઈનો ફોન નથી ઉપાડતા એવું થાય છે. બરાબર. જો ઉપાડે તો આપણે વાત કરી જોઈએ, બધા સાંભળે છે જ્યારે આ રેકોર્ડ થઈ રહ્યું છે, જ્યારે રિલીઝ કરીશું ત્યારે બધા સાંભળતા હશે. જો કે મેં પહેલા પણ એમનો સંપર્ક કર્યો છે, પણ વાત એમની સાચી છે રમણભાઈની કે ફોન નથી ઉપાડતા એ કોઈનો. આજ એમનો નંબર છે ને ભાઈ ગામમાં તલાટીનું એક અલગ જ રાજ હોય છે, એ સચિવ છે.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
તો ખેર આ તો ગામડાની બધી સૌથી ભયાનક સ્થાનિકતાનો સંઘર્ષ હોય છે એવી એક સરસ કવિતા મેં સાંભળી હતી કે તમે પ્રધાનમંત્રીને મન ભરીને ગાળો આપી શકો, પણ તમે ગામના સરપંચની સામે અવાજ ના ઉઠાવી શકો, કેમ કે તમારે એની સાથે રહેવાનું હોય છે દરરોજ. સેમ એવું છે કે તમે ગાંધીનગરમાં સચિવને પ્રશ્ન કરી શકો છો સરળતાથી, પણ જે ગામનો સચિવ એટલે કે તલાટી છે એ કોઈ જવાબ આપતો નથી. ઉપરથી કેવી રીતે વાત કરે છે આપણે ઓડિયોમાં સાંભળી લીધું છે. આ શું બતાવવા માંગો છો તમે?
આ લોની લીધેલી, 8 લોની લીધેલી ને એ કાગળા બી મેં ગાંધીનગર સાહેબને બતાવ્યા હતા, રજૂ કર્યા હતા કે મને
પણ એમાં તો સાહેબ શું મદદ કરી શકે એમ? કેમ કે આમાં કેવું છે કે તમે જ્યારે પર્સનલ લોન લીધી, પર્સનલ લોન છે ને આ બધી?
ના, એટલે હા, પ્રશ્ન એટલે અમારો શું કેવું કે આ બધી એક લોન અમને 2, 3, 4 લાખની કરી આપી તો આ આટલો બધો હપ્તો નહીં આવે, અમે ધીરે ધીરે અમારી રીતે 2, 3, 4 વર્ષની હોય તો પૂરી કરવું એમ. આ એક હંગાત બધા ભરવાના આવે એટલે અમને તકલીફ પડતી હતી. એટલે અમને એક ગમે એમ કરીને સરકારી લોન બેંકમાં થઈ જતી હોય તો પછી અમને એના લેટર પેડથી કહે 3, 4 લાખની લોન કરવા કીધી, પણ 1 લાખની કરી આપવામાં તો 1 લાખ તો એમની મારા એમની મેં જ પૂરા થઈ ગયા. અમને આવું બેન, એમને બેન અમને પેલો હપ્તો આવે બરાબર, અમને લોન સારું ઘણો દખડાયા, 50,000 ડિપોઝિટ નાખવો પડે.
એમને એમ કેમ ના પૂરા થઈ જાય છે લાખ રૂપિયા?
મેં સાહેબને કીધું કે સાહેબ અમારી પાસે પૈસા આવી તો હું 50,000 રૂપિયા ડિપોઝિટ તમારી પાસે નાખીએ તો ધંધો ના કરીએ. અમને 50,000 રૂપિયા ડિપોઝિટ નાખાડી. પછી એક એનાથી ઈ અને એમ કરીને 1 લાખની 1.5 લાખની લોન કરી કે પેલા 50 મારા ઉમેર્યા એમ કરી. એવું બધું આ તો હમણાં બેન તમને એમ કહેવાય જાય તો એમ થાય કે આ તે હું તો ખુલ્લું કે અમારી બાજુ વ્યાજ આવા તેવા પૈસા બધા ચાલતા હોય એટલે એક બીજા પાસે આમ તેમ કરીને અમે લઈએ, એમને એમ કરતાં કરતાં વધારે થઈ ગયા એમ.
એટલે ફસાઈ ગયા પછી આખા ચક્કરમાં.
હા, ફસાઈ ગયા એમ. છેલ્લે મેં પછી મુખ્યમંત્રી સાહેબને આત્મવિલોપન સુધી અરજી લખી, કાંઈક ન્યાય મળે એમ તો 19 પછી એ લોકો પોલીસની હોલીસ મારે પાસે આવી 2-3 વાર, તે એટલે 19 તારીખની 20 તારીખની ચૂંટણી રદ કરી નાખી અને 21 તારીખે કરવામાં આવી. તો 21 તારીખે કરવામાં નથી આવી અને તલાટી ગામ મંત્રી ખોટો ખોટો રૂપિયો ઉઠાવી લ્યો કે રિક્ષા ફેરવીને સમાજ જાણે ગામમાં રિક્ષા જ નહીં ફેરવી અને ખોટી ખોટી 2-3 જણાની સહીઓ મારીને તે ખોટા ખોટા હુકમ આપ્યા મને.
ઠીક છે, પ્રશ્ન રમણભાઈનો બહુ પેચીદો છે અને પેચીદો કરતાંય ઘણા બધા લેવલ પર એમનો ખાસો અંગત પ્રશ્ન પણ છે. એ કેવી રીતે સોલ્વ થશે મને નથી ખબર, પણ આ આખો એપિસોડ શૂટ કરવાનું સૌથી મોટું કારણ એ હતું કે કોઈ વ્યક્તિ ન્યાયની તલાશમાં વર્ષોના વરસ જાય અને લોકલ લેવલ પર કેટલી હદે ભ્રષ્ટાચાર છે એ હું તમારા સુધી પહોંચાડી શકું. કેમ કે જો ગામનો તલાટી રાજા સમજે અને કોઈના જવાબ ન આપે, હું માનું છું કે કદાચ કલેક્ટરને તો ખબર નહીં હોય કે ગામમાં શું થઈ રહ્યું છે, કેમ કે એટલા મોટા જિલ્લામાં એટલા બધા ગામડાની વચ્ચે કોઈ સામાન્ય માણસનો અવાજ જિલ્લાના કલેક્ટર સુધી ન પહોંચી શકે તો પછી રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચી શકે એ આશા બહુ વધારે પડતી છે. એટલે એ જો 3 ધક્કે અમારા સુધી પહોંચ્યા છે તો એટલું દાયિત્વ તો આવે છે કે આમ વિશાળ દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો બહુ જ સામાન્ય આ વાત છે, પણ છતાં એ પહોંચવી જોઈએ જેથી તમને એ સમજણ આવે કે ગામડું હોય કે છેક ઉપર સુધીની વાતો, આપણે બહુ મોટી સમસ્યાની દરરોજ વાતો કરીએ છીએ, નાના માણસની નાની સમસ્યાઓ પણ બહુ વિશાળ છે. નમસ્કાર.